રોગચાળા સામે સાવધાની રૂપે નિઃશુલ્ક હોમિયોપેથી કેમ્પ યોજાયો. નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ શાખાના માર્ગદર્શન હેઠળ માનવજ્યોત સંસ્થા ભુજ અને રઘુવંશીનગર મહિલા મંડળ ભુજના સહકારથી વર્ષા ઋતુ દરમિયાન થતા સંભવિત રોગો નિવારણ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ ઉમેદનગર શાળા નંબર 10 મધ્યે યોજાયો હતો. પ્રારંભે ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર, માનવજ્યોતના પ્રબોધ મુનવર, રઘુવંશીનગર મહિલા મંડળના પ્રમુખ માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, સેજલબા ઝાલા તથા ઝંખનાબા પરમારે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. ડોક્ટર પ્રતીક્ષાબેન પવારે પોતાની સેવાઓ આપી 180 બાળકોનું સ્વાસ્થ્ય ચેક કર્યું હતું. કેમ્પ સ્થળે બાળકોને દવાઓ નિઃશુલ્ક આપવામાં આવેલ હતી. સમગ્ર વ્યવસ્થા શાળાના આચાર્ય યોગેશભાઈ જરદોશ, રૂપલબેન મહેતા, ભારતીબેન પિંડોરિયા, મિક્ષાબેન પેથાણી, હિનાબેન ભારદિયા તથા ઈલાબેન વૈષ્ણવે સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.